હલો, ઘરે મૂકી જાઓ ઘરે. થોડા ભૂખા થઈ ગયા, એ વાળવું પડશે ને થોડું. જો આ ભીંડવા નીંદવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. હું ને મારા બા બે નીંદવી છીએ જો. કયા શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? I hope બધા મજામાં હશો. તો અમારે વાગી ગયા છે સાંજના 5, સાંજના 5 અને અમે જઈએ છીએ ભીંડો નીંદવા. અને આજ આખો દિવસ ક્યાં વીડિયો ઉતાર્યો નતો, કેમ કે આ છે ને રાજકોટ ગયા હતા. શું લેવા રાજકોટ ગયા હતા? રાજકોટ શું લેવા ગયા હતા?
રાજકોટ એ લોકો એક નોબેલ સ્કૂલ કરીને છે રાજકોટમાં, એ લોકો અમને ઇન્વાઇટ કર્યા.
આ છે ગાજર, ગાજરનો ઓલું ખડ છે ઢોરા માટેના. છે મરચી, મરચી કંઈક આવી છે,
એ મધ પાડી લીધું.
ખબર નહીં.
અહીંયા અમારે મધ બેઠું હતું જો, અહીં કણે અમારે મધ હતું, ઓલી કે ને હની બી, હની બી મધ હતું અહીં. તો એટલામાં અમારે કોઈ આજુબાજુમાં આવતું નહોતું, કારણ કે મને જો મધની માઇક કવડી જાય ને તો મને ઉલટીની.
જો બા ઓલા પણ નીંદે છે. જો અમાર બા
ચાડીઓ ચાડિયા
એ ચાડીયો રહ્યો ને એ ધ્યાન રાખીને બેઠો હે કે આ લોકો હરખું જ કામ કરે છે ને એમ. હા, તમારા હાટુ પાણી લઈને આવ્યા, પી લો પાણી, પી લો બા.
હેલો પાણી.
નીંદી નીંદીને થાકી ગયા હશો.
અને આ છે અમારો ચાડીયો. આ માણસ છે ને અમારું વાડીમાં અમારું ધ્યાન રાખે દિવસે રાત્રે.
આ રોજડાનું રાત્રે રોજડાનું ધ્યાન રાખે, દિવસે અમારું ધ્યાન રાખે. આમ કામ હરખું કર્યું છે કે નહીં, અને રાત્રે એ ધ્યાન રાખે કાંઈ કોઈ આવું ન પડે ખાવા. જો અમારો
હા, જો એના કપડા બપડા જો બધું મસ્તીનું બનાવી જો
જો એના કપડા.
એમ.
આજે અમારો ભીંડો નાનો નાનો જો, હજુ તો નીંદવાનું ચાલુ કરી દીધું હે.
ક્યારે બી આવ્યા સરકાર?
હમણાં આયા હજી 4 વાગે.
ચાર.
જો આ ભીંડવા નીંદવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. હું ને મારા બા બે નીંદવી છીએ. જો કયા ઘીસોડા છે બા, આવડતું નથી પણ તોય તે નીંદવી છે.
ભીંડો નીંદતા હતા પણ નીંદાય તો કઈ રહ્યો નથી. બે કેરા નીંદા ને બે હજુ બાકી રહી ગયા છે. પણ સુરજ દાદા એના ઘરે જતા હતા તો અમને એમ થયું કે અમે અમારા ઘરે વ્યા જઈએ.
सच में? हाँ।
એ એના ઘરે જાય છે તો અમે કીધું અમે ઘરે વ્યા જઈએ. ઘરે જઈને હજુ રાંધવાનું ને એવું બધું બાકી છે તો ફટાફટ ઘરે જઈને રાંધી નાખી. તો હવે ઢોરાને ભૂખ્યા થઈ ગયા છે, ઢોરા ભૂખ્યા થઈ ગયા છે એટલે થોડુંક અમારે નીણ એના માટે વાઢવી પડશે. તો હું આવી ગઈ છું નીણ વાઢવા અને જો આ અમારું ખડ છે આવું વાઢવાળું તો એ મારે વાઢવાનું છે અત્યારે. ઢોરા ભૂખ્યા થઈ ગયા એ વાઢવું પડશે ને થોડુંક.
હમ?
ઢોરા ભૂખ્યા થઈ ગયા છે, આંજ પડી ગઈ એટલે વાળું તો દેવી પડે ને ઢોરાને. બામરે છે ક્યારના, ખાવાનું આપો, ખાવાનું. હલો ઘરે મૂકી જાઓ ઘરે.
આ ગાડી તો ભાઈ આ ઓલા ગાડી શીખે છે, લોલા ગાડી.
લોલા ઓલા.
ઓલા જો.
તો હવે અમે જઈએ છીએ આટીનું ભરોટું ભરવા સનેડો લઈને. તો અમે ભરોટું ભરી લઈએ ત્યાં સુધી તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો.